ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં છે. અંતિમ તબક્કાના પ્રચાર માટે ઉમેદવારો અને નેતાઓ મેદાને આવી ગયા છે. તે સુરતના પૂર્વ બેઠક પર કોંગ્રેસના લોકપ્રિય ઉમેદવાર અસલમ સાયકલવાલાના પેટા ચૂંટણી કાર્યાલયનું ગોપીપુરા પખાલીવાડ ખાતે પ્રારંભ કરાયો હતો, જે સમયે સ્થાનિકો સાથે કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે ઉમેદવારો અને પાર્ટી નેતાઓ પ્રચારમાં જોડાવા પામ્યા છે. તો ગુજરાતમાં પ્રથમ ચરણના મતદાનની ગણતરીના દિવસો બાકી છે અને પ્રચાર પડઘમ મંગળવારે બંધ થશે. તો સુરતમાં ઉમેદવારો અને નેતાઓ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. સુરતના પૂર્વ વિધાનસભા બેઠક પર આ વખતે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે, જેમાં કોંગ્રેસના અસલમ સાયકલવાલાને જનપ્રતિસાદ મળી રહ્યો છે. તો શનિવારે સુરત પૂર્વ વિધાનસભા વિસ્તારમાં આવતા ગોપીપુરા પખાલીવાડ ખાતે કોંગ્રેસી ઉમેદવાર અસલમ સાયકલવાલાએ કોંગ્રેસી નેતા અને માજી મેયર કદીર પીરઝાદા, માજી કોર્પોરેટર ઇકબાલ પટેલ, કોંગ્રેસી યુવા નેતા આસિફ પટેલ સહિતનાઓની હાજરીમાં પેટા ચૂંટણી કાર્યાલય શરૂ કર્યું હતું. એઆઈસીસી મેમ્બર અને માજી મેયર કદીર પીરઝાદાના હસ્તે પેટા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે સમયે મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિક લોકો જોડાવા પામ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવાર અસલમ સાયકલવાલાને મોટી લીડથી જીતાડવા હાકલ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.